કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે શીખવવું, ટીચિંગ. આ સુવિચાર જર્મનીમાં જન્મેલા દુનિયાના સૌથી મહાન વૈજ્ઞાનિકોમાંના એક એવા શ્રી આલ્બર્ટ આઇન્સ્ટાઈન સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. શીખવવું, ટીચિંગ. ઉદાહરણ બનવું તે બીજાને પ્રભાવિત કરવાનું મુખ્ય સાધન નથી, પરંતુ માત્ર તે એક જ સાધન છે. મારા વાલા મિત્રો, શ્રી આલ્બર્ટ આઇન્સ્ટાઈન સાહેબ કે જે પોતે પણ દુનિયા માટે એક ઉદાહરણરૂપ વૈજ્ઞાનિક સાબિત થયા છે, તેઓ લખી રહ્યા છે, તેઓ કહી રહ્યા છે કે માણસે હંમેશા પોતાને એક ઉદાહરણ બનાવવું જોઈએ. જો કોઈ વ્યક્તિ અન્ય વ્યક્તિ પાસે કામની આશા રાખતી હોય તો સૌથી પહેલાં તે કામ માણસે જાતે જ કરીને બતાવવું પડે છે. જે રસ્તા અઘરા લાગતા હોય તે રસ્તા ઉપર ચાલીને બતાવવું પડે છે. તકલીફોવાળી રસ્તાઓમાંથી પણ નીકળવું પડે છે. માટે જે વ્યક્તિઓ આવી રીતે તકલીફો વેઠીને સાચા રસ્તે આગળ વધીને જીવનમાં કંઈક હાંસિલ કરે છે, જીવનમાં કોઈ ટોચ ઉપર પહોંચે છે, ત્યારે તે પોતે અન્ય લોકો માટે, અન્ય દુનિયા માટે, દુનિયાના અન્ય લોકો માટે ઉદાહરણરૂપ બને છે. માટે શ્રી આલ્બર્ટ આઇન્સ્ટાઈન કહી રહ્યા છે કે જો બીજા લોકોને પ્રભાવિત કરવું હોય, એવું સમજવું હોય, એવું કરવું હોય કે બીજા લોકો આપણી પાસેથી શીખે, તો તેના માટે આપણે પોતાને જ ઉદાહરણ બનાવવું પડશે. આપણે પોતે જ ઉદાહરણરૂપ બનીને અન્ય લોકોને સમજાવવું પડશે, ત્યારે અન્ય લોકો આપણાથી પ્રભાવિત થઈ શકે છે અને આપણને સંતોષ મળી શકે છે. માટે જો આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવેલા છે તે લક્ષ્યો સુધી ખૂબ જ સરસ રીતે સફળતાપૂર્વક, સંતોષપૂર્વક પહોંચવાનું છે, સાચા રસ્તે પહોંચવાનું છે. આ રીતે પહોંચીને આપણે અન્ય લોકો માટે, દુનિયા માટે એક ઉદાહરણ બનવાનું છે. અને જો આપણે આ કરી લીધું, ઉદાહરણ બની ગયા, તો અન્ય લોકો આપણાથી પ્રભાવિત થયા વગર રહેશે નહીં. હા, પણ પરંતુ અહીંયા આપણો ધ્યેય લોકોને પ્રભાવિત કરવાનો ના હોવો જોઈએ, પરંતુ ધ્યેય એવો હોવો જોઈએ કે આપણે આપણા લક્ષ્ય સુધી સારી અને સાચી રીતે પહોંચવું છે. જો આપણે આવો ધ્યેય રાખીશું કે આપણે ફક્ત આપણા ધ્યેય માટે, આપણા લક્ષ્ય માટે કામ કરી રહ્યા છીએ અને આપણે જે ઉદાહરણરૂપ બીજા લોકો માટે બની રહ્યા છીએ તે આપણા માટે બોનસ થઈ રહેશે અને આ બોનસ અન્ય લોકોને પણ ખૂબ જ કામમાં આવશે. માટે એવું કહી શકાય કે આપણે ઉદાહરણરૂપ બનવું તે એક જેમ શિક્ષક અન્ય વિદ્યાર્થીઓને શીખવાડે છે તે પ્રમાણેનું કામ થયું કહેવાય. એટલે કે ઉદાહરણ અને શિક્ષક બંને એકબીજાના પર્યાય કહી શકાય. Thank you.